ગોધરને આંગણે ગુરુ પૂર્ણિમાનો ભવ્ય ઉત્સવ ઉજવાયો. એસએમવીએસ તીર્થધામ શ્રી સ્વામિનારાયણ મંદિર ગોધર ખાતે ગુરુ પૂર્ણિમાના પ્રતીક ઉત્સવ ઉજવાયો. પરવા બ્રહ્મ પુરુષોત્તમ નારાયણની મૂર્તિમાં અખંડ રહેનારા અને ભગવાન સ્વામિનારાયણે સ્વયં સ્વહસ્ત જેમને દીક્ષા આપી છે એવા સ્વસિદ્ધ અનાદિ મુક્ત સત્પુરુષ એટલે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી શ્રી. આવા સમર્થ સદગુરુના દિવ્ય ભાવે દર્શન, પૂજન અને સમાગમથી ધન્ય થઈ ગુરુ પૂર્ણિમાના પ્રતીક ઉત્સવને માણવા અને ગુરુનું ઋણ અદા કરવા હજારો હરિભક્તો ગુરુજીના દિવ્ય દર્શનનો અણમોલ લાભ લીધો હતો. ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી શ્રી પગે લાગીને ધન્યતા અનુભવી હતી. વાલા હરિકૃષ્ણ મહારાજ સાથે ગુરુજીનું સામૈયું સવારે 9 વાગે આંબલિયા ચોકડીથી શરૂ કરવામાં આવ્યું હતું. સાધુ નિર્ગુણ જીવનદાસ, સાધુ મહિવા સ્વરૂપદાસ, સાધુ નિર્મળ જીવનદાસ, સાધુ નિલોભ પ્રિયદાસ, સાધુ સંતોષ જીવનદાસ ખૂબ જ સારી વ્યવસ્થા કરી હતી. તેમજ મહીસાગર જિલ્લાના પોલીસ સ્વયંસેવક ખડે પગે ઊભા રહીને મેઇન રોડ પર ટ્રાફિકની કોઈ પણ પ્રકારની અડચણ ન થાય તેની ખૂબ સરસ રીતે ફરજ બજાવી હતી. આ પ્રસંગ કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર, મોરવા હડફના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વળવાઈ તેમજ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સ્વામીશ્રી દિવ્ય દર્શનનો અનમોલ લાભ લીધો હતો. આ સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.